શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel બ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે વાત કરવાની છે વીર પસલી વ્રતની. આ વ્રત શ્રાવણ મહિનાના પ્રથમ રવિવારે લેવામાં આવે છે અને બીજા રવિવારે તે પૂરું થાય છે. આજે શ્રાવણ મહિનાનો પ્રથમ રવિવાર છે. આ વ્રત આજના દિવસથી શરૂ કરવામાં આવે છે અને બીજા રવિવાર એટલે કે આવતા રવિવારે પૂરું થશે. આજે 27 તારીખ અને જુલાઈ મહિનો છે. તો મિત્રો, સાંભળીએ વીર પસલીની વ્રતકથા. એક હતો ખેડૂત, ગામમાં ખેતી કરે અને પોતાનું ગુજરાન ચલાવે. આ ખેડૂતને 7 દીકરા હતા અને સાત સાત ભાઈ વચ્ચે એક જ લાડકી બહેન. સાતેય ભાઈઓએ લાડકોડથી બહેનને પરણાવી, પણ સાસરિયા એવા ખરાબ નીકળ્યા કે તે બેનને તેડતા જ નથી. બહેન તો પરણીને સાસરે ગઈ, તે પાછી પિયર આવી, પછી સાસરીમાં જવા ન પામી. એને તો પિયરમાં રહેવું પડે છે અને સુખે દુઃખે દિવસો પસાર કરવા પડે છે. હવે બન્યું એવું કે ખેડૂતના મોટા 6 દીકરા તો ખૂબ જ ધન કમાઈને ધનવાન બની ગયા અને ધનવાન બની ગયા એટલે વહુઓની ચડામણીથી જુદા થઈ ગયા. પણ સાતમો નાનો દીકરો હતો તે મહેનત મજૂરી ખૂબ કરે છતાં માંડ પેટ જોગું કમાય, એટલે નાનો દીકરો, એની વહુ, ખેડૂત ને ખેડૂતની પત્ની, આટલા જણાનું માંડ માંડ પૂરું થાય. કમાનારો નાનો દીકરો એકલો અને ખાનારા ઝાઝા, એટલે તો ગરીબનો ગરીબ જ રહ્યો. બહેન બિચારી પિયરમાં હતી. એમને એમ થયું કે નાના ભાઈને બને એટલી મદદ કરું એટલે એ થોડો ઘણો એને ટેકો થાય. આમ વિચારીને બહેન બિચારી મોટા ભાઈઓ પાસે કામ માગવા ગઈ. ભાઈઓ તો અભિમાની હતા, ભાભીઓ તો એનાથી ચડે એવા હતા, એટલે ભાઈઓએ કામની ના પાડી દીધી. અને એક ભાભીએ મશ્કરી કરતાં કહ્યું, નણંદબા તમે એમ કરો, અમારે ત્યાં બીજું તો કોઈ કામ નથી, પણ અમારા છએ ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું એક વખતનું વધ્યું ઘટ્યું ખાવા માટે આપીશું. ભલે કહી નણંદ તો કામ કરવા રાજી થઈ ગઈ. બહેન તો રોજ 6 ઘરના ઢોર ચારવા જાય અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસ પસાર કરે છે. એક વખતની વાત છે, બહેન ઢોર ચરાવવા જતી હતી ત્યાં નદી કાંઠે નાહવા આવેલી એના જેવડી જ કેટલીક છોકરીઓને પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો? ત્યારે એમણે જવાબ આપ્યો કે આજે તો વીરપસલીનો દિવસ છે, અમે દોરા લઈએ છીએ. દોરા લેવાથી શું થાય એવું પૂછ્યું. ત્યારે છોકરીઓએ જવાબ આપ્યો કે બારે માસ અને સદાને માટે આપણો જે ભાઈ હોય તેને તેનું સુખ મળે છે. તો એણે કહ્યું કે તો મારે વીરપસલીના દોરા લેવા છે, મને પણ શીખવાડો. ત્યારે એક બહેને કીધું, લે આ દોરો, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને આઠ આઠ ગાંઠ વાળતી જા. પછી 8 દિવસ સુધી વ્રત કરજે, રોજ વહેલા ઉઠીને સ્નાન કરજે, દોરાને ધૂપ આપજે, નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધજે.
છોકરીઓએ જે શીખવાડ્યું હતું એમ નાની બહેને કર્યું. એમ કરતાં કરતાં 8 દિવસ પસાર થઈ ગયા. નવમા દિવસે એ ભાઈઓ પાસે ગઈને કહેવા લાગી, ભાભી, આજે તો મારે વીર પસલીના વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે જમાડશો? આ સાંભળીને ભાભીઓ મશ્કરી કરવા લાગી અને કહેવા લાગી, અરે બહેન, આ વ્રત લીધા પહેલાં અમને પૂછ્યું હોત તો અમે તને જમાડત, હવે કંઈ બને એમ નથી. આમ કહીને તેને કાઢી મૂકી. બેન રડતી રડતી નાની ભાભી પાસે આવી. નાની ભાભીએ એના આંસુ લૂછ્યા અને પ્રેમથી કારણ પૂછ્યું એટલે બેને બધી વાત કરી. આ સાંભળી નાની ભાભી બોલી, અરે બેન બા, એમાં શું રડો છો? જાઓ, તમારા ભાઈ ખેતરે ગયા છે, એમને મેં એક ઢેબરું ને થોડો ગોળ અને એક પૈસો અને બાજરીના બી આપ્યા છે, તે લઈ આવો. આમ સાંભળી બેન ખેતરે ગઈ. ખેતરે જઈને ભાઈને બધી વાત કરી એટલે નાના ભાઈએ બહેનનો હાથ પકડી પોતાની પડખે બેસાડી બેનના મોઢામાં ગોળની ગાંગણી સૌ પહેલાં મૂકી, પછી ઢેબરું ખવડાવ્યું અને પછી ભાઈએ એક પૈસો બેનને ભેટમાં આપ્યો. બહેને ભાઈને ચાંદલો કર્યો અને આશીર્વાદ આપ્યા. બહેન કહે, ભાઈ, મેં તને જે આપ્યું તે 1.25 લાખનું. બેન તો દોડતી દોડતી ઘરે આવી. બેન ઘરે આવીને જુએ છે તો તેનો વર તેને તેડવા માટે આવ્યો છે અને બેઠો બેઠો તેની રાહ જુએ છે. આ જોઈને બેન તો રાજી રાજી થઈ ગઈ. એને તો સ્વપ્ને પણ ખ્યાલ નહોતો કે તેનો પતિ તેને તેડવા આવશે. નાની ભાભીએ તો નણંદ નણદોઈને જમાડીને વિદાય કર્યા. ચાલતા ચાલતા તેઓ થોડેક દૂર ગયા ત્યાં એક વાવ આવી. વાવ આવી એટલે બોલી, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાહી લઉં. અને નાની બહેન નાહવા ગઈ. નાહતી જાય અને મહાદેવજીને યાદ કરતી જાય. નાહીને બહાર નીકળી ત્યાં પગથિયે પડેલ સોના મહોરોથી ભરેલો ચરુ મળ્યો. આગળ વધી ત્યાં અન્નથી ભરેલો કોથળો મળ્યો. વાવની બહાર નીકળી ત્યાં તેના માટે એક મહેલ ખડો થઈ ગયો. બહેન તો નાહી ધોઈને મહેલમાં ગઈ. તેનો પતિ તો મહેલની આગળ એમને એમ ઊભો છે અને વિચાર કરે છે કે આ બધું શું થઈ રહ્યું છે. બેન તો ઝરૂખામાં આવી અને એના પતિને ઉપર બોલાવ્યો, ઉપર આવો, આ આપણો મહેલ છે. આવીને તેના પતિએ તેને પૂછ્યું, આ બધું શાથી થઈ ગયું? ત્યારે એણે જવાબ આપ્યો કે આ બધું વીર પસલીના વ્રતનો પ્રતાપ છે. પછી તો તેઓ ત્યાં રહેવા લાગ્યા અને પોતાના આખા ઘરને ત્યાં બોલાવી લીધું. ખાય છે, પીએ છે અને આનંદ કરે છે. વીર પસલીના વ્રત નાની બહેનને ફળ્યા એવા સૌને ફળો. કથા કરનાર અને કથા સાંભળનાર સૌને. તો મિત્રો, આ હતી વીર પસલીના વ્રતની વ્રતકથા. દરેક બહેનો પોતાના ભાઈ માટે તેના સુખી જીવનની કામના માટે આ વ્રત કરે છે, જે ભાઈ બહેનના અનોખા પ્રેમનું પ્રતીક દર્શાવે છે. બહેન અને ભાઈનો પ્રેમ હંમેશા નિર્મળ અને કોઈ સ્વાર્થ વગરનો હોય છે. આવા નિસ્વાર્થ બંધનના ઘણા બધા તહેવારો આપણા હિન્દુ ધર્મની અંદર આવે છે, જેમાં રક્ષાબંધન છે, ભાઈબીજ છે અને આ વીર પસલીનું વ્રત છે.
તો આ વ્રત દરેક બહેનો પોતાના ભાઈ માટે કરે એવી પ્રાર્થના. આ વ્રત કરવાથી ભાઈને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે અને ભાઈ બહેનનો પ્રેમ એ અતૂટ બંધનને બનાવે છે. તો આપ સૌને વીર પસલીના વ્રતની શુભકામના સાથે આ વિડીયોને પૂર્ણ કરીએ. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. વિડીયોની લિંક તમારા સગા સંબંધી મિત્રોને શેર કરજો, જેથી તેને પણ આ વિડીયોનો લાભ મળે. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. આ ચેનલમાં તમે ઘણા બધા જૂના વિડીયો પણ જોઈ શકશો, જે તમને જોવાની અચૂક મજા આવશે. તમારા મંતવ્યો કોમેન્ટમાં લખજો. ફરી મળીએ, ત્યાં સુધી આપ સૌને વીર પસલીની શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.